સુશાસન સપ્તાહના ભાગરૂપે પાલિકા દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના કાર્યકાળના 24 વર્ષ પૂર્ણ થવા પર સુશાસન સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત વડોદરા મહાનગરપાલિકા દ્વારા પણ અલગ અલગ કાર્યક્રમો થકી લોકસેવાના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. લોકો સુધી સરકારની યોજનાઓ પહોંચે અને લોકોને ધંધા રોજગારમાં સહાય દ્વારા યોગ્ય પ્લેટફોર્મ મળી રહે તે માટેના કાર્યક્રમોનું આગામી દિવસોમાં આયોજન કરવામાં આવ્યું છે. તો સાથે સાથે વધુમાં વધુ લોકો વડોદરા મહાનગરપાલિકા સાથે જોડાય તે માટેના પણ આયોજન કરવામાં આવ્યા છે. ત્યારે આજ રોજ પાલિકા ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ હાજર રહ્યા હતા, જ્યાં તેમને આ કાર્યક્રમમાં જોડાવા આહવાન કરવામાં આવ્યું હતું, જેની માહિતી મીડિયા સમક્ષ સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી.
કોર્પોરેશન અવિરત કામ કરતી સંસ્થા છે. ખાસ કરીને માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના 24 વર્ષ સેવા, સુશાસન, ગરીબ કલ્યાણ, સંકલ્પથી સિદ્ધિ સુધી વિકાસ અને સુશાસનના મુખ્ય આધાર બિંદુઓના પૂરા થયા છે, ત્યારે 7મી ઓક્ટોબરથી 15મી ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહ તરીકે કોર્પોરેશન, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર ઉજવી રહ્યું છે. એ દરમિયાન અલગ અલગ કાર્યક્રમો કોર્પોરેશન દ્વારા આયોજિત કરવામાં આવ્યા છે.